ગઈ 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 મારી વાજીના દરિયા લૂંટનારી. સાહેબ, માણાનો સોર થવાય હો, માણાનો સોર થવાય, પણ મારી કોઠાવાળી Meldi કે મારો સોર થાય. હે, મારી કોઠાવાળી Meldi નો સોર થાય અને એની હાથ પેઢીએ તો વ્યવહાર લેવા ઊભી ન રહું ને તો તો જગતની માલ પર મારી કોઠાવાળી Meldi નો હોય, Meldi નો હોય. આવી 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 મારી ઘોડના ગરીબ લાલો વ્યવહાર દાવા દેતી નહીં. મારા મીઠા મેરા મનની કોયલડી બની, ટવકો મારીને ટવકો મારીને મારી Meldi. આ હેઠો બેટા છોકરા કોઈ લાગ્યો આવી આ જગ્યામાં ભાગ્યો દેવી લાગ માગે ઓલો ભાગ્યો ભાગ માગે મારી Meldi. સાહેબ, આ સમય છે, કોઈને અખતરો કરવો હોય તો કરી લેજો હો સાહેબ. મારી કોઠાની Meldi નો Mandvo છે સાહેબ, કોઠાવાળીનો. પણ આ ટાણે જો ભલામણા એ દુનિયાની માલ પર કોઈ ગાંડા લાવો મારી સામે બેહાડો, હે, પણ જગતની માલ પર કોઈ વાંજિયા મારે સામે બેહાડો અને ભલામણ જો આ ટાણે ખમા કરું, જો ખમામાં ખોટ પડવા દઉં ને તો તો હું કોઠાવાળી Meldi નો, કોઠાવાળી Meldi નો. આવી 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 આવી.
મારી વાડીઓનો ભાગ પડે, ભાઈનો ભાગ પડે, રૂપિયાનો એક દી ભાગ પડે, ભાગ પડે. સાહેબ, વાડીનો ભાગ પડે, વાડી હોય તો વાડીનો બે ભાગ પડે, પણ દેવીનો દુનિયામાં ભાગ ન પડે હો. આ તો બાપની દેવી છે ભલામણા. હે, અને એક દાડો મારી Meldi કે મારા થઈ જાવ, હે મારી Meldi ના થઈ જાવ ગાંડા. સાહેબ, ગાંડા થવું પડે આની વાય. એકદાન Meldi કે મારી વાય ગાંડો થાય તો જગત તારી વાય ગાંડો ન કરું તો Meldi નો હોય. હે, જગતની માલ પર ભલા મને મારો એકદાન થઈ જા અને દરિયાનો જો એકદાન બે ભાગ કરી અને એમાં માર્ગ નો આપું તો હું ઉગતા પોરની Meldi નો. મામા વાહ વાહ મામા જય. અને સાહેબ, ઈ Meldi આવે છે, બધાના બે હાથ ઊંચા થઈ જાય ભાઈ, થઈ જાય ભાવથી. અને ડાકના તાલે તાલે હો. અને મજા આવે ભાઈ બહેનો 2 મિનિટ ઊભા થઈ જાવ, ડાકના તાલે રમી લઈ ગયો. ઊભા થઈ જાવ બાબા, Meldi આવી છે હો બા. અને એમાં Meldi નો Mandvo છે હો. તારે શું કે એ દુનિયા મારી કોઈ હગી નહોતી માં. એ દુનિયા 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 મતલબી દુનિયા મારી. એ દુનિયા મારી કોઈ હગી નહોતી. એ મારી મોગળી વેળા હતી, એ મારું કોઈ નતું તેથી મારી Meldi હતી માં. એ દુનિયા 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 મતલબી દુનિયા મારી. એ સાહેબ, આખી દુનિયા ખોટી હો.
અને આ દુનિયામાં Meldi એક જ સાચી હો બાપ. પણ મારી Meldi શું કે? અને એ મારી ભગવતી Meldi આમ હાથ ઊંચા કરો છો. હા, ડાકના તાળે તાળી થઈ જાવ મારી Meldi ના નામની. અને તેથી હું કે એ Meldi વિના મારી ભૂખ નહીં ભાગે. હા એ હા એ માં. દુનિયા ખોટી ને, દુનિયા ખોટી ને મારી Meldi રે હાચી. હા હા એ માં. એ Meldi વિનાના લાડ કોણ લડાવે મને? Meldi વિનાના લાડ કોણ લડાવે? આ ભુવા હું કે સાહેબ, આ તો ભુવાની વાત હે. એ Meldi Meldi કરતા મારો જીવન હાલ્યો જાય રે, આ જીવન હાલ્યો જાય રે. હે મારી Meldi, હો મારી Meldi. મામા બોલો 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 બોલો. માં મારા સામડાની શિવ લાવું Meldi તારી મોજડી. એ તોયમાં તારા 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 તારા, હેજી તોયમાં તારા નૂન નો રે સુખવાય રે મારી કોઠા વાળી. મારી આખી દુનિયા રે અમીર ને હું એક બળો. સાહેબ, મા પાસે દુબળું રહેવું પડે હો. લાખો રૂપિયા હોય પણ મા પાસે એટલું માંગી લો ને એટલું કરી લો ને સાહેબ, એ દુનિયાએ કીધું નહીં કાલ હવારે ફૂટી જાય. અને જેથી મારી કોઠાવાળી અને મારી વાઘરિયા વંશની Meldi દેવા દે ને સાહેબ, હે અને ભલામણ તો એની પેઢીયું નો તારી દે તો Meldi નો કહેવાય. તારે હું દે Meldi નો કહેવાય, તારે હું દે. રુદિયો રૂવે રે મારો, રુદિયો રે રૂવે માં, Meldi વિનાનો મારો રુદિયો રૂવે માં. હિરિયો રૂવે રે ભેલી આસુડી રૂવે માં, હિરિયો રૂવે રે ભેલી આસુડી રૂવે માં, Meldi વિના મારો હિરિયો રૂવે માં. બોલ Meldi માત કી.